ભાદરવી પૂનમના મેળામાં છેલ્લા 190 વર્ષથી આવતા અમદાવાદના લાલ ડંડાવાળો સંઘ દાંતા ખાતે આવી પહોંચ્યો હતો, જ્યાં દરબારગઢમાં મા અંબાની પૂજા અર્ચના કર્યા બાદ અંબાજીમાં અંબાના ધામમાં જવા માટે રવાના થયો હતો. જોકે અમદાવાદના માણેક ચોકથી નીકળતો આ લાલ દંડાવાળો સંઘ છેલ્લા 190 વર્ષથી અવિરતપણે અંબાજીમાં આવે છે અને અંબાજી આવી માતાજીને ધજાઓ ચડાવે છે. જોકે મહત્વની વાત કરવામાં આવે તો લાલ દંડાવાળા સંઘમાં 85 વર્ષના વૃદ્ધ ભૂદેવોથી લઈને યુવાનો પણ જોડાય છે. આ સંઘની વિશેષતા એ છે કે આમાં જે પણ ધજા લઈને નીકળે છે તમામ ભૂદેવ હોય છે અને 190 વર્ષ પહેલાં ગુજરાતમાં આવેલી મહામારીમાં અમદાવાદના નગર શેઠ હઠીસિંહ દ્વારા મહામારી દૂર થાય તે માટે ચાલતા અંબાજી આવવા માટેની માનતા માની હતી અને 190 વર્ષ પહેલાં માત્ર 3 લોકોએ આ સંઘ શરૂ કર્યો હતો અને આજે આ લાલ દંડાવાળા સંઘમાં 450થી પણ વધુ લોકો અંબાજી તરફ જવા માટે પ્રયાણ કર્યું હતું. આવતીકાલે માતાજીના મંદિરે ચાચર ચોકમાં પૂજા અર્ચના કરી માતાજીની ધજા ચડાવશે.
સંઘ 190 વર્ષ, 190 વર્ષ પહેલાં જેને સૌથી પહેલાં પગે ચાલીને સુવિચાર આવ્યો કે ચલો પગે ચાલીને અંબાજી જઈએ, ત્યારે આટલા રોડ રસ્તાનો વિકાસ થયો નહોતો. કોઈની અંદર પણ આવી રીતે સેવા કેમ્પો કરીએ, નાસ્તા પાણી ચાના બનાવીએ એવું કોઈને આઈડિયા નહોતો. અમદાવાદમાં જે તે વખતે પ્લેગ નામનો રોગ ખૂબ પુષ્કળ પ્રમાણમાં ફાટી નીકળ્યો હતો. માણસો હજારોની સંખ્યામાં મરી રહ્યા હતા. ત્યારે નગરના શ્રેષ્ઠી હરીસિંહે માતાજી આગળ કગરીને બાધા રાખી હતી કે હે માં, આ રોગ સમી જશે તો હું પગે ચાલીને અંબાજી ચાલીને આવીશ. અને એ રોગ સમી ગયો એટલે શેઠ હરીસિંહ 5 માણસો લઈ અને પગે ચાલી અને અંબાજી નીકળ્યા. પોતાનું રસ્તાનું ખાવા પીવાનું સીધું પણ જોડે લઈને નીકળ્યા હતા. અને પછી તો શ્રદ્ધા ઉમટી એટલે એ પ્રયાસ ચાલુ જ રહ્યો. એટલે ધીમે ધીમે સંઘમાં લોકો જોડાતા ગયા, સંઘમાં વસ્તી વધતી ગઈ. લોકો સીધું સામાન શરૂઆતમાં જોડે લઈને ચાલતા હતા એટલે સંઘ પોટલીયો સંઘ કહેવાતો હતો. એ વખતે રોડ રસ્તાનો વિકાસ નહોતો એટલે સંઘ વાંકો ચૂકો ચાલે છે. આજે 190 વર્ષ થયા એટલે સંઘને એક જાતનું કર બેઠું થઈ ગયું છે. સંઘ વાંકો ચૂકો ચાલ્યો છે. અમદાવાદથી અંબાજી ઈડર ખેડબ્રહ્મા રોડ પર ચાલે તો 180થી 200 થાય, પણ અમે મોર દેન 250 કિલોમીટર કરતાં પણ વધારે ચાલીએ છીએ. અને દરેક ગામમાંથી સંઘ પસાર થાય, જે ગામને કર બેઠું છે. મોટાભાગે ગામ અમારું સ્વાગત કરે છે, ગામ સામૈયું કરે છે અને ગામ તરફથી જમાડે છે. સવારે સંઘ નીકળે તો જે ગામમાંથી સંઘ પસાર થતો હોય એ ગામમાં લોકો ચા દૂધ ડેરીમાં જમા કરાવતા નથી. ચા દૂધ બંને સંઘના લોકોના માટે નાસ્તો અને ચા દૂધ તૈયાર લઈને બેઠા હોય છે. આ રીતે સંઘ ચાલતો ચાલતો આજે દાંતા સુધી આવ્યો છે. બીજું વિશેષતા એ છે કે એકમ કે બીજના દિવસે માતાજીનો પવન આવે છે અને સંઘ શુભ ચોઘડિયું જોઈને જ પ્રસ્થાન ચાલુ કરે છે અમદાવાદથી. અને બીજના દિવસે ચાલુ થયેલો સંઘ અંબાજીની રાત્રે જ અંબાજીમાં ટચ થાય, પ્રવેશ કરે એવી રચના વર્ષોથી ચાલતી આવી છે. જો તિથિમાં વધઘટ હોય તો વડનગરમાં મિનિમમ 2 નાઇટ અને વધારેમાં વધારે 3 રાત સંઘ પડ્યો પણ રહ્યો છે. આ એક હકીકત છે, આ સંઘની વિશેષતા છે. આ લાલ દંડા આનંદી ઇન્દ્ર રમણ ટ્રસ્ટની ખૂબ જ ગુડવિલ છે અને એક નામ છે. જય અંબે. મારું નામ ચૈતન્ય શાસ્ત્રી છે.
આ સંઘની વિશેષતા એ છે કે 190 વર્ષથી અવિરત રીતે આ લાલ દંડાનો સંઘ એ માતાજીની પાળે આવી રહેલો છે. આજથી આ સંઘની વિશેષતા એ છે કે આ સંઘ નગર શેઠ અમદાવાદ શહેરના જ્યારે શેઠ હઠીસિંહ હતા ત્યારે અમદાવાદ શહેરમાં પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો હતો અને એ વખતે શેઠ હઠીસિંહે માતાજીની માનતા રાખી હતી અને એ પછીથી રોગચાળો શમી ગયો ત્યારે 5 વ્યક્તિને લઈ અને અંબાજી શેઠ હઠીસિંહ જે રીતે જે રૂટ ઉપર આવ્યા હતા એ જ રૂટ ઉપર એ જ રીતે અમે પણ આવી રહ્યા છીએ. અત્યારે આ 5 વર્ષ 5 વ્યક્તિથી શરૂ થયેલો સંઘ આજે મોટું વટવૃક્ષ થઈ અને આજે અમે 500 યાત્રિકો માતાજીની પાળે જઈ રહેલા છીએ. અને આ સંઘની વિશેષતા મહત્ત્વની એ તમને જણાવું કે આ સંઘની અંદર જે પણ લોકો છે એ લોકો 2 2 3 3 પેઢીથી અવિરત રીતે સાથે આવી રહેલા છે. મહત્ત્વની વસ્તુ એ છે. અને ખાસ કરીને ભાદરવા મહિનાની અંદર યાત્રિકો જે પણ આવે છે એ માતાજીને વિનવણી એવી કરે છે કે આસો મહિનાની નવરાત્રિમાં તમે પ્રેમથી અમારા ઘેર પધારશો. આ સંઘની વિશેષતા છે. દાતામાં વિસામો લેવા પાછળનું કારણ એ છે કે જે વખતે શેઠ હઠીસિંહ જ્યારે અમદાવાદથી નીકળી અને અંબાજી આવ્યા હતા એ વખતે દાતાની અંદર રોકાવાનું કરવઠું છે અમારું, એટલે એ કરવઠા પ્રમાણે અમે અહીંયા આગળ વિસામો લઈએ છીએ. એ કરવઠું પૂરું કરી દાતા દરબારગઢની અંદર જઈ માતાજીને પૂજા અર્ચના કરીને પછી અમે અંબાજી તરફ પ્રયાણ કરીએ છીએ. આ કરવઠું પૂરું કરીએ છીએ અમે. મારું નામ મિલનભાઈ દવે.